ભુજ શહેરમાં થાંભલાઓનું રીડેવલપમેન્ટ કામ શરૂ કરવામાં આવ્યું છે.
મારું નામ કશ્યપ ગોર છે. ભુજ નગરપાલિકા રોડલાઇટ શાખાના ચેરમેન તરીકેની ફરજ બજાવું છું. અત્યારે જે આપ કટાઈ ગયેલાની વાત કરો છો, જે તે વખતે આજથી છ આઠ મહિના પહેલાં અમે જે સર્વે કરાવ્યું હતું, એ સર્વે પ્રમાણે સંપૂર્ણ રીતે જે ધ્વંસ થઈ ગયા છે એ થાંભલાના સર્વે પ્રમાણે બત્રીસથી પાંત્રીસની આજુબાજુના થાંભલાઓ અમારા સર્વેમાં આવ્યા હતા અને એ થાંભલાઓ અમે જે કાંઈ ટેન્ડર પ્રક્રિયા હોય એ કરી અને પાછું રીડેવલપમેન્ટ કરવાનું કાર્ય ચાલુ કર્યું છે. એ પ્રમાણે નવા થાંભલા મંગાવી અને ભુજના વિવિધ ડિવાઈડરોમાં એ થાંભલા ફરી પાછા પુનર્જીવિત કરવા માટેના પ્રયત્નો કરી અને ફરી પાછું કામ ચાલુ થઈ ગયું છે. એટલે અમે જે કોઈ શપથ લીધી હતી અને કીધું હતું કે લોકોની સંપૂર્ણ સુખાકારી માટે અમે ફળીભૂત નીવડીએ એ તરફના પ્રયત્નો અમે કરી જ રહ્યા છીએ. અને જે કોઈ આપ સમજી શકો છો કે સરકારી પ્રોસેસ છે એટલે સ્ટેપ બાય સ્ટેપ સક્સેસ જઈએ અને ક્યાંય પણ આવી કોઈ કચાશ ન રહે એના તરફ અમારું ધ્યાન છે અને એ કામ તરફ આગળ વધી રહ્યા છે. ઘણી જગ્યાએ એવું હોય છે કે ગુજરાત વિદ્યુત બોર્ડ એટલે જે પીજીવીસીએલ કે ગેટકો કહી શકાય, પીજીવીસીએલ દ્વારા જ્યાં ક્યાંય પણ વાયરોની સુવિધા ઉપલબ્ધ નથી ત્યાં અમે સ્થાનિક સર્વે કરાવી અમારા કર્મચારીઓ અને એન્જિનિયરો દ્વારા, અને સર્વે પ્રમાણે જે કંઈ ફંડ આવે એ પ્રમાણે અમે એના કોલ ભરી અને એ તરફ આગળની ગતિવિધિ પણ અમારી ચાલુ છે. એટલે જે કોઈ જગ્યા ઉપર અંધારું ફેલાયેલું છે ત્યાં અજવાળું પાથરવાના પણ પ્રયત્ન કરીએ છીએ. અને હા, બીજું એક વાત એ પણ છે કે ટૂંક જ સમયમાં રોડલાઇટ શાખાને ભુજ નગરપાલિકાની યુડીપીની ગ્રાન્ટમાંથી ચેરમેનશ્રી અને સમગ્ર બોડી દ્વારા જે ફંડ ફાળવી અને નવી ગાડી માટેનું આયોજન હતું એ પણ ટૂંક જ સમયમાં પૂર્ણ થઈ રહ્યું છે અને ભુજ સમક્ષ અને રોડલાઇટ શાખા માટે બે નવી ગાડીઓ ટૂંક સમયમાં આવે. જે કાંઈ અત્યારે પણ જનરલી અમારા પાસે જે કોઈ લાઇટની કમ્પ્લેન આવે છે એ કમ્પ્લેન ઘણી જ અલ્પ માત્રામાં થઈ ગઈ છે, બહુ ઓછી આવે છે. એટલે જે આવે છે એ પણ તુરંત રિપેર થઈ જાય અને લોકોની મુશ્કેલીઓ અને જે કાંઈ અધુરાશો હોય એ જલ્દી પૂર્ણ થાય એના માટે પણ અમારો આ પ્રયત્ન રહેશે. અને અમારી જૂની ગાડીઓ પણ થોડીક અમુક સમય પાછળ બહુ ખરાબ પરિસ્થિતિમાં છે, એના માટે પણ અમને એક આ નવું ઓપ્શન અમારા તરફ આવી જશે.